સતત ત્રીજા દિવસે મહાનગરપાલિકાની વેરા વસૂલાત ટીમની કાર્યવાહી, શીતવંદન કોમ્પ્લેક્સની 5 દુકાનો સીલ કરાઈ. નડિયાદ શહેરમાં સતત ત્રીજા દિવસે મહાનગરપાલિકા વિભાગની ટીમ કાર્યવાહી માટે નીકળી છે. મહાગુજરાત નજીક આવેલા શીત કોમ્પ્લેક્સમાં બાકી વેરા ન ભર્યા હોવાથી 5 જેટલી દુકાનો સીલ કરવામાં આવી છે. નડિયાદ મહાનગરપાલિકાની ટીમ દ્વારા આજે મહાગુજરાત નજીક શીતવંદન કોમ્પ્લેક્સમાં પહોંચી કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં કોમ્પ્લેક્સના માલિકની ઓફિસથી માંડીને ઉપરના માળે 4 દુકાનો સીલ કરવામાં આવી છે. કોમ્પ્લેક્સના માલિકની મુખ્ય ઓફિસનો 82,000 જેટલો વેરો બાકી છે, જ્યારે ઉપરની તમામ 4 દુકાનો લાખથી 1.5 લાખ જેટલો વેરો મળી કોમ્પ્લેક્સની 5 દુકાનોમાં અંદાજિત 6 લાખ જેટલો વેરો બાકી છે, જે મામલે મનપા તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. હવે મનપાની ટીમ શહેરની જાણીતી હોટેલમાં કાર્યવાહી માટે પહોંચી છે. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા 3 દિવસથી મહાનગરપાલિકાની ટીમ દ્વારા વેરા વસૂલાતની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં પીપલગ ચોકડી બાદ હવે અત્રોજ 3 જેટલા કામમાં તપાસ બાદ આજે વધુ 2 એકમોમાં કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આશિષ મહેતા, નડિયાદ.